કાળિયાબીડ પાણીની ટાંકી પાસે ઈક્કો કારમાં તોડફોડ કરનાર સાત આરોપીઓને નીલમબાગ પોલીસે ઝડપી લીધા. ગત તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ અલ્તાફભાઈ ઇબ્રાહીમભાઈ બેલીમ તેમની કાર લઈને કાળિયાબીડ પાણીની ટાંકી પાસેથી પસાર થઈ રહેલા હતા, ત્યારે ફારૂકભાઈ ખોખર, રફીકભાઈ ખોખર, ફારૂકભાઈ ખોખરનો દીકરો સહિતના સાત જણોએ કારમાં તોડફોડ કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના અનુસંધાને પોલીસે સાતે સાત આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વેલા ભાઈ બંધ કરી દીધું. હમ.
રહેવી ગયો ને, પણ તમે ના તો પડીશ તમને. એમાં એવું છે ને, બીજાના ઘરે રહી છે એટલે તકલીફ પડે, બાકી મારું ઉતારી લ્યો દવા વાર.